હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છે બધા? આપણા વિડીયો જોતા છે. જો કેવો મસ્ત નજારો છે એવડાની ખેતી કરવી છે અમે, તમે જોઈ શકો મિત્રો. પણ વરસાદ પણ બહુ પીડ્યો, પણ નુકસાન કર્યું છે એવું બધું છે. અને આવા એવડા થઈ ગયા, જોવો તમે નુકસાન. ખેડૂતને બહુ માર પડી રહ્યો છે. જોવો તમે ખેડૂત મિત્રોને બધાને, જો આવો વરસાદ કરી નાખે ખેડૂતને તો જોવાનું જ છે બધું. તો ખેડૂતને બેઠવું પડે, ખેતી કર્યા વગર ક્યાં જવું? તો એવું બધું છે. જો લુંગું પણ અસલની થઈ ગઈ છે, એવું બધું છે. જો આપણે કેમ નહોતા વિડીયો મૂકતા એ તમને જણાવી દઈશું આજ, કે અમે થોડાક ટાઈમથી નવરા પણ નહોતા, એક મહિનો દોઢ મહિનો એટલે અમે નહોતા ચડાવતા. જો એવડાની લૂંગ કહેવાય, એવડાની ખેતી છે આ બધી, તેમ જોઈ શકો છો મિત્રો. તો આપણી બ્લોગ પ્રભાતની આઈડી છે, આપણે આઈડીને ફોલો કરી લીજો અને જોઈન્ટ થઈ જાય છે. ફોલો કરી લીજો મારી આઈડીને, તમને આગળ નવા નવા વિડીયો મારા તમને જોવા મળી જાય છે. ડેલી વિડીયો આવશે. જોઈ શકો છો મિત્રો, જેટલું બને એટલું આપણે આઈડી ફોલો કરી લીજો. તો આ બધું આપણે તમને દેખાડશું મેં શેની શેની ખેતી કરવી છે. આ છે મારો ભત્રીજો છે. અહીં તમે ભાઈ, તમે એવડાની ખેતી તમે કેટલા વર્ષથી કરી રહ્યા હો?
મેં ઓણ કરી છે આ ખેતી એવડાની.
હા, અને આમાંથી એવડા કેટલા તમે એક એવરે નીણા કે નથી નીણા હજી?
હજી એક વાર નથી લીધા.
તો અચ્છા, તો હજી તમે આમાં તમે તો વાયા જ છે એમને પહેલી વાર જ તે.
હા.
તો હવે નણવાના ક્યારે?
હવે 2-3 દી પહેલા લણવાના છે. પછી જેટલા થાય એવડા એટલા ઓડે મેક દેવાના છે.
અને પછી વરસાદ પણ આવે છે એટલે ન પલાળે એટલે બગડી જાય છે, એવું બધું છે મિત્રો. તો આપણે આવી ગયા હતા આટો મારવા ખેતીવાડીમાં, અને આ છે મારો ભત્રીજો, મારા ભાઈનો છોકરો. તો એની આ આટો મારવા આવ્યા હતા વાડીઓમાં. આપણને એમ થયું આપણે એવડા વાવ્યા છે તો આપણે એક વિડીયો ઉતારી લેવી અને મિત્રોને જણાવી, આપણે આઈડીને ફોલો કરી લે અને એને નવા નવા વિડીયો જોવા મળે. કાને સાચી વાત ને? એવું બધું ચાલી રહ્યું છે અમારી વાડીમાં. હવે અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. અને આ છે મારો ભત્રીજો. કોણ છે? ભત્રીજો છે મારો. હવે અહીંયા અમે વિડીયો પૂરો કરીશું. બાય બાય બધાને મિત્રો, દાદાને બાય બાય.